ખાસ તમે જોવો છો કે જ્યારથી રાજકોટમાં અગ્નિકાંડ થયો છે અને અત્યારે મીડિયાના માધ્યમથી કોર્પોરેશનના જે જે અધિકારીઓ છે એની સંપત્તિ જે છે એ જાહેર થાય છે, સાથે સાથે એ લોકોની આજુબાજુના જે લોકો છે એ પણ કહે છે કે આની સંપત્તિ આટલી છે. ત્યારે અમને એટલું ચોક્કસ આપણે જોઈ શકીએ કે એસીબી બ્રાન્ચને કેમ અત્યાર સુધી હજી કાંઈ ખબર જ નથી કે કાંઈ કાર્યવાહી નથી થઈ, કે પછી એસીબી બ્રાન્ચ પણ આમાં શંકાના દાયરામાં આવે છે. કેમ કે જે અધિકારીઓ છે એને હજારોની માં પગાર હોય, એની જો સંપત્તિ કરોડોમાં હોય તો એ ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં આવી જ જાય છે. અત્યારે તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીના શાસકો હોય કે પછી આ તંત્ર છે એ આખું ભ્રષ્ટાચારી તંત્ર છે. ત્યારે એસીબી ડિપાર્ટમેન્ટમાં અમે એ જ કહેવા માટે આવ્યા હતા કે તમારી તમે કેટલી આમાં અરજીઓ જે છે એ તમારી પાસે આવી અને કેટલી અરજીઓનો તમે નિકાલ કર્યો અને એની ઉપર શું શું કાર્યવાહી કરી, કે પછી આ બ્રાન્ચ પણ ભ્રષ્ટાચાર યુક્ત જે ગંગો.